સુરતના વેડરોડ વિસ્તારમાં વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ માનવ આકૃતિ બનાવવામાં આવી હતી. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યારોડ, વેડરોડ, સુરત ખાતે વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર ઉદ્ઘાટન સંદર્ભે વિશાળકાય માનવ આકૃતિ બનાવવામાં આવી હતી, જેની લંબાઈ 24 મીટર અને પહોળાઈ 40 મીટર હતી. કુલ 480 જેટલા વિદ્યાર્થીઓએ વિશાળ માનવ આકૃતિમાં શ્રી રામનું ધનુષ્ય અને શ્રી રામ લખાયેલ માનવ આકૃતિ બનાવી હતી.
આનંદની તો શું વાત કરું કે 2 દિવસ પહેલાં વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવેલી કે આપણે આવું કંઈક કરવું છે, તો અમારે વિદ્યાર્થીઓને રોકી રાખવા પડ્યા, કારણ કે હજારો વિદ્યાર્થીઓ આ પ્રાંગણમાં જ્યારે અભ્યાસ કરે છે અને એમાં પણ સારો હિન્દુસ્તાનને આજે આનંદ છે કે મારો રામ એ એમની પ્રતિષ્ઠા એ અયોધ્યાની અંદર એ મંદિરમાં વિરાજશે, ત્યારે નાનામાં નાના કેજી નર્સરીની અંદર ભણતા બાળકથી લઈ અને આજે વડીલો સુધી સૌ કોઈને આનંદ છે. ત્યારે બાળકોને ખૂબ આનંદ હતો અને એ આનંદની અભિવ્યક્તિ આજે વિશાળકાય માનવ આકૃતિ દ્વારા કરવામાં આવેલી, જેની અંદર વિશાળ ધનુષ્ય ભગવાન શ્રી રામે હંમેશાના માટે પોતાના એ ખંભા ઉપર ધારી રાખ્યું, એ ધનુષ્ય દોરવામાં આવેલું અને એમની અંદર શ્રી રામ એ આકૃતિ અંકિત કરવામાં આવેલી અને સારા એ આકૃતિની અંદર વિદ્યાર્થીઓ પોતે ઊભા રહી અને ભગવાન શ્રી રામને એક પુષ્પાંજલિ એમના ચરણોમાં અર્પણ કરી.